દશા માતાના વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મૂર્તિકારો દ્વારા મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દશા માતાનું વ્રત આષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દશામાના પવિત્ર તહેવાર દરમિયાન વ્રત દસ દિવસ સુધી ચાલે છે. ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં અડધો અષાઢ માસ વીતે એટલે જુદા જુદા વ્રતની ઉજવણી શરૂ થઈ જાય છે. દશામાનું વ્રત દેવી દશામાને સમર્પિત હોય છે અને GUJARAT માં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસના દિવસે મનાવવામાં આવે છે. દશામાના વ્રતની અષાઢ માસની અમાસ ચોથી ઓગસ્ટથી શરૂઆત થઈ રહી છે, જે આગામી તેરમી ઓગસ્ટના દિવસે મંગળવારે સમાપ્ત થશે. જ્યારે પાંચમી ઓગસ્ટથી શ્રાવણ મહિનો પણ શરૂ થઈ રહ્યો છે, જે બીજી સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. દસ દિવસનું દશામાનું વ્રત માઈ ભક્તો શ્રદ્ધાભેર ઉજવશે. હવે દશા માતાજીના વ્રતને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બજારમાં દશા માતાજીની નયનરમ્ય મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. મૂર્તિકારો દ્વારા મૂર્તિની સજાવટ કરીને મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
અમે છેલ્લા બાવીસ વર્ષથી મૂર્તિઓ બનાવીએ છીએ અને દશામાની મૂર્તિઓનો શણગારથી માંડીને બધી તૈયારીઓ થઈ ગઈ છે અને ભાવમાં નોર્મલી વધારો છે, પણ એ તો ઘરાક એક્સેપ્ટ કરે છે અને આ વર્ષે સારું છે બજાર.
ક્યારે છે દશામાનું વ્રત?
દશામાનું વ્રત ચાર તારીખ અને આઠમા મહિનામાં છે, લગભગ અઠવાડિયું બાકી છે, શનિ રવિવારે સ્થાપન થઈ જશે.
શું નામ છે?
મિનેશ વલ્લભભાઈ અજમેરી.
હા, તમે કેટલા વર્ષથી દશામાની મૂર્તિ બનાવો છો અને કેવી તૈયારી છે તમારી, શું કહેશો?
જય દશામાં. અમે છે ને પંદર સોળ વર્ષથી દશામાની તૈયારી કરીએ છીએ. બધા મૂર્તિ શણગારીએ છીએ, તૈયારી કરે છે. ઓર ચાર તારીખે છે ને દશામાનું વ્રત આવવાની તૈયારી છે. બધાની માતાજી મનોકામના પૂરી કરે એવી મનોકામના છે. ઓર અમે બધા શણગાર કરી દીધા છે. તમે આવો, માતાજીનો દર્શન કરો, લેવા આવો એવું મારી અરદાસ છે.
શું નામ આપનું?
મારું નામ છે બેબીબેન છે, બેબીબેન.